નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલના લાઈવમાં આપણું સ્વાગત કરું છું. જે મિત્રો લાઈવમાં જોડાય બધાનું સ્વાગત કરું છું. રવિવારનો દિવસ છે એટલે મિત્રો લાઈવ છે આપણે કર્યું છે અને આપણું ટાઇટલ જે છે અત્યારનું માથાના વાળ માટેનું છે. માથાના વાળને સ્વસ્થ રાખવા માટે, તંદુરસ્ત રાખવા માટે જે મિત્રો જોડાય એ બધાનું સ્વાગત છે ફરી એકવાર. અને વોઇસ બરાબર આવે છે ને એટલું ખાલી ખાતરી કરી લઈએ. મિત્રો, માથાના વાળ ખાસ કરીને અત્યારે લગ્નની સિઝન ચાલુ છે. જેવી રીતે બ્યુટી પાર્લરની અંદર ચહેરાને ચમકાવવા માટેની અનેક પ્રકારની ટ્રીટમેન્ટ છે એ કરવામાં આવતી હોય છે, મોંઘી દાટ ટ્રીટમેન્ટ, એ જ રીતે ચહેરાની જેમ વાળની પણ એવી મોંઘી દાટ ટ્રીટમેન્ટ જે કરવામાં આવતી હોય છે. તો સામાન્ય માણસ હોય એના બધી ટ્રીટમેન્ટ ન પોસાય, એની માટેનો આજનો વીડિયો છે મિત્રો. એટલે જબરજસ્ત છે માથાના વાળ માટે, ખાસ કરીને બહેનો માટે અને ભાઈઓમાં પણ જે લોકોના વાળ વધારે રાખવાનો શોખ હોય તો આવા ભાઈઓ માટે પણ ખૂબ ઉપયોગી છે. આપણું જે ટાઇટલ છે આજનું કે સ્નાન કરતાં પહેલાં માથાના વાળમાં બે વસ્તુ લગાવવાની છે. એવી બે પાવરફુલ વસ્તુ છે કે જેનાથી વાળ છે ને એની ચમક વધે છે, વાળ રેશમી બને છે. શું થાય કે ઘણા લોકોને એવું હોય વાળ કે વાળ છે ને આમ ગુસ્સા જેવા વધારે રહેતા હોય, જે વાળ છે એ આમ એક સામટા આમ જથ્થામાં રહેતા હોય, એમ કહેવાય કે છૂટા છૂટા વાળ ન થતા હોય, આવા લોકોને ખૂબ જ ફાયદો થશે આજનો જે પ્રયોગ છે. માથાના વાળ છે ને આપણે આપણી સુંદરતાનો ચાર ચાંદ લગાવે છે, બહેનો માટે ખાસ. અને એવી દેશી ઔષધિ વસ્તુઓ બે ત્રણ છે એવી, જેમાં એક તો છે aloe vera, aloe vera gel, એટલે કે ગુજરાતીમાં જેને કુંવાર પાટું કહેવામાં આવે છે અને સાવ દેશી ભાષામાં જેને લાબરું તરીકે ઓળખવામાં આવે છે. આ એલોવેરાનું જે પાન છે, પાનની અંદર જે વચ્ચે રહેલો એનો જે પલ્પ છે ને, આ માથાના વાળ માટે અને સ્કિન માટે ખૂબ જ ફાયદો કરે છે. તમે મોંઘી દાટ જે ટ્રીટમેન્ટ કરાવતા હોય ને વાળ માટે, એમાં પણ મિત્રો એલોવેરાનો પ્રયોગ થતો હોય છે, ઉપયોગ કરવામાં આવતો હોય છે. એમાં તો દેશી ઔષધિઓની સાથે સાથે ઘણા બધા એવા કેમિકલ હોય છે, કેમિકલ પણ ઉપયોગ કરવામાં આવતા હોય છે ઘણી ટ્રીટમેન્ટોમાં, કે જેનાથી વાળ છે અમુક સમય સુધી સારા લાગે, રેશમી અને એકદમ ચમકે, પણ અમુક સમય પછી એ વાળ છે એમાં એની આડઅસર પણ થઈ શકે છે ઘણા લોકોને.
તો મિત્રો અત્યારનો જે પ્રયોગ આજનો જે કહું છું તમને, એની માટે એલોવેરા જેલ છે ને એનો માથામાં પ્રયોગ કરવાનો. એનો બે ત્રણ રીતે પ્રયોગ છે. એક છે એલોવેરા જેલ, બીજી સૌથી અસરકારક વસ્તુ હોય ને તો એ છે મિત્રો વિટામિન ઈનું જે તેલ અથવા વિટામિન ઈની જે કેપ્સ્યુલ આવે છે માર્કેટમાં, આની અંદર જે જેલ નીકળે છે એ કેપ્સ્યુલની અંદરથી, એ પણ ખૂબ જ ઉપયોગી છે માથાના વાળ માટે. અને અત્યારે શિયાળાની સિઝન છે, શિયાળાની ઋતુમાં ઘણા લોકોને માથામાં ખોડો થઈ જતો હોય છે. એનું કારણ એ છે કે ઠંડીની ઋતુ હોય ત્યારે આપણી સ્કિનની અંદર જે ભેજ છે એ નેચરલી ભેજ છે એ થોડો ઓછો થઈ જતો હોય ને, તો એના કારણે ભેજ ઘટવાને લીધે સ્કિન છે એ એ રૂખી થઈ જાય. એમ કહેવાય કે સ્કિન છે એ સુકાઈ જાય ને એટલે માથાના વાળ જે હોય છે એના મૂળમાં ખોડો થવા લાગે છે. તમે ચામડી ઉપર પણ, તમારા હાથમાં પણ, જો હાથમાં ઘણી વખત આમ ખંજવાળો અને સફેદ પ્રકારનું કચરા જેવું ઉખડતું હોય એવું લાગે, પોપડા ઉખડતા હોય, તો સ્કિનમાં જ્યારે ચામડીમાં પણ ભેજ ઓછો થાય ત્યારે સ્કિનમાં પણ એવું ખોડા જેવું તમને જોવા મળશે અત્યારે શિયાળામાં વધારે. એટલે સ્કિન ઉપર જે ભેજ ઓછો થાય, માથા અહીંયા મિત્રો માથાના વાળની, માથાનું જે ઉપરનું જે તાળવું છે ત્યાં જે માથામાં જે સ્કિન રહેલી છે આ સ્કિનમાં જ્યારે ભેજ ઓછો થાય ત્યારે ખોડા જેવી સમસ્યા થઈ શકે છે. અથવા તો અમુક પ્રકારના પોષક તત્વોની ઉણપ સર્જાય શરીરમાં તો પણ ખોડો થાય છે. અને વાળ ખરવાની સમસ્યા, ખોડો થાય એટલે વાળ ખરવાની સમસ્યા પણ એને લીધે મિત્રો થઈ શકે છે. બીજું એ કે ઘણા લોકોને અમુક પ્રકારની મોટી ઉંમર હોય, ત્રીસ વર્ષ ચાલીસ વર્ષથી વધારે ઉંમર, તો અમુક પ્રકારની બીમારીની દવાઓ ચાલુ હોય, જેમ કે થાઇરોઇડ છે અથવા ડાયાબિટીસ છે અથવા અન્ય કોઈ સમસ્યાને લીધે જે દવાઓનું સેવન કરતા હોય તો આવી દવાને લીધે પણ માથાના વાળમાં ખોડો અથવા તો માથાના વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. હવે એક તો એલોવેરા જેલ છે, વિટામિન ઈની કેપ્સ્યુલ છે, અને એક ત્રીજી સૌથી સારી વસ્તુ હોય ને તો એ છે મિત્રો દહીં. આપણા ઘરેલી સૌ આપણા ઘરે આપણા રસોડામાં રહેલી સૌથી સારી ઔષધિઓ હોય ને એમાંની એક દહીં છે. એમાંની એક પાવરફુલ ઔષધિ એટલે દહીં. દહીં છે ને દહીં એ માથાના વાળ માટે ખૂબ જ સારું છે. જે જે વસ્તુ માથાના વાળ માટે ખૂબ ઉપયોગી છે એ જ વસ્તુઓ સ્કિન માટે પણ એટલી જ મિત્રો કારગર છે. હવે જે લોકોને ખોડો હોય એની માટેનો એક ઉપચાર છે, સજેશન કરી દઉં કે જેમના માથાના વાળમાંથી ખોડો છે એ થઈ ગયો હોય, ખાસ શિયાળામાં અમુક લોકોને થઈ જતો હોય, અથવા જે લોકો માથાના વાળ છે એ નિયમિત અથવા અમુક સમયાંતરે દરરોજ અથવા તો એકાંતરા, બહેનો હોય તો દરરોજ ન ધોતા હોય વાળ તો એકાંતરા અથવા બે દિવસે ધોતા હોય, પણ ઘણા લોકો જે છે એ વાળ ધોવામાં થોડી આળસ કરતા હોય છે, તો આવા લોકોને ખોડો થવાની શક્યતા પૂરી રહેલી છે. અથવા જે લોકો માથાના વાળ ધોતા હોય એ વાળની અંદર એ શેમ્પૂ લગાવતા હોય કે સાબુ લગાવતા હોય તો આ શેમ્પૂ કે સાબુ જે છે એને બરાબર પાણીથી સાફ કરવામાં ન આવે ને, બરાબર ધોવામાં ન આવે, ધોવામાં સહેજ પણ કચાશ રહે તો પણ મિત્રો ખોડો થઈ શકે છે. એટલે ખોડોને મટાડવા માટેનો દહીંનો પ્રયોગ છે, જબરજસ્ત પ્રયોગ છે. અને પછી તમને એક પ્રયોગ બતાવું કે જેનાથી માથાના વાળ છે ને એકદમ ચમકવા લાગે, એકદમ રેશમી, એકદમ શાઇનિંગ થવા લાગે. ખોડાનો પ્રયોગ છે એમાં દરરોજ સવારે ઉઠી જેમને માથાના વાળમાં ખોડો હોય એક ચમચી દહીં લેવાનું છે અથવા તમારી જરૂરિયાત પ્રમાણે એક ચમચી કે બે ચમચી જેટલું દહીં લેવાનું છે. એની અંદર અડધી ચમચી લીંબુનો રસ નાખવાનો, બરાબર મિક્સ કરી અને આ જે છે મિશ્રણ અને માથાના વાળ છે ને એના મૂળમાં મૂળ સુધી લગાડી દેવાનું. આખા માથામાં બહેનો હોય તો આ થોડું વધારે જોઈએ દહીં છે એ ચાર પાંચ ચાર પાંચ ચમચી પણ જોઈએ, ભાઈઓ હોય તો એક કે બે ચમચીમાં એ થઈ રહેશે. એટલે એની અંદર લીંબુનો રસ નાખી અને જેટલું દહીં નાખો છો એનો ચોથો ભાગ છે એ લીંબુનો રસ નાખવાનો છે અને આ મિશ્રણને માથાના વાળમાં લગાડી દેવાનું સવારે સ્નાન કરતાં પહેલાં, એટલે કે સ્નાન કરવાને ઓછામાં ઓછો અડધો પોણો કલાકની વાર હોય ને ત્યારે લગાડી દેવાનું અને માથામાં રાખવાનું. આ મિશ્રણ લગાવ્યા પછી ઓછામાં ઓછો પોણો કલાક પછી કે એક કલાક પછી માથું ધોઈ લેવાનું છે. માથું કઈ રીતે ધોવાનું એ તમને કહું. માથાની અંદર તમે જે શેમ્પૂ લગાવતા હોય છે, હર્બલ શેમ્પૂનો જ ઉપયોગ કરવો અથવા અરીઠા જે હોય છે અરીઠાનો જ પ્રયોગ કરવો, ખાસ કરીને ખોડો થતો હોય આવા લોકો માટે. અને અરીઠાના અથવા તો જે શેમ્પૂ હોય હર્બલ શેમ્પૂ, આ શેમ્પૂની અંદર જેટલું શેમ્પૂ તમારે જોઈએ છે તો એક વાટકીની અંદર શેમ્પૂ કાઢી લેવાનું, જેટલું શેમ્પૂની જરૂરિયાત છે ને એટલું જ મિત્રો એલોવેરા જેલ એની અંદર નાખવાનું છે. બંનેને બરાબર મિક્સ કરી દેવાના છે આ મિશ્રણને. અને આ મિશ્રણ છે આનાથી માથું ધોવાનું છે, આનાથી વાળ છે એ ધોવાના છે. જે રીતે આપણે શેમ્પૂ કરતા હોય ને માથાના વાળમાં, એ રીતે આ મિશ્રણથી માથાના વાળ છે એ સાફ કરી લેવાના, ધોઈ લેવાના છે. અને શેમ્પૂ કર્યા પછી એલોવેરા જેલ સાથેનું મિશ્રણ છે શેમ્પૂનું, શેમ્પૂ કર્યા પછી માથાના વાળ જે છે એ પાણીથી ખાસ બરાબર બેથી ત્રણ વખત ધોવાના છે. કેમ કે એ ધોવા ખૂબ આવશ્યક છે. જ્યારે ખોડોની સમસ્યા હોય ને ત્યારે વાળ બરાબર સાફ થવા જોઈએ. બીજી વાત એ કરી દઉં કે શિયાળાની ઋતુ છે એટલે ઠંડા પાણીથી નાહવું તો ઘણું બધું અઘરું છે, પણ પાણી છે ને એ વધારે પડતું ગરમ પાણી છે એ માથાના વાળમાં ઉપયોગ ન કરવો. ખાસ ગરમ પાણીથી માથાના વાળ અને એનું જે મૂળ હોય છે ને વાળના, ત્યાં નુકસાન થઈ શકે છે. એટલે ગરમ નહીં, માથાના વાળ માટે તો સાવ હુંફાળું પાણી જ, એટલું જ કે આપણને ઠંડુ ન લાગવું જોઈએ. બાકી વધારે ગરમ પાણીથી પણ માથાના વાળ ધોવામાં આવે ને તો એની લીધે વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. એટલે વધારે ગરમ પાણીથી માથાના વાળ ધોવા નહીં. આ રીતે વાળ સાફ કરવાના છે. ખોડા માટેનો આ સાવ સાધારણ પ્રયોગ છે ને, એમ કહેવાય કે મફત જેવો જ પ્રયોગ છે. આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે આ પ્રયોગથી વાળ છે ને એ ચમકદાર બહુ બનશે.
હવે બીજો જે પ્રયોગ તમને કહું છું કે જેનાથી વાળ છે ને ચમકદાર બને છે, આ પ્રયોગ તમે તમારી રીતે એકવાર ખાલી કરી જોજો, તમને ખુદને એનો અનુભવ થશે. તમે સ્નાન કરવા માટે જાઓ ને એની પહેલાં મિત્રો માથાના વાળમાં થોડું એલોવેરા જેલ લેવાનું, હાથની હથેળીમાં જ લઈ લેવાનું, આની માટે કોઈ બીજી મહેનત પણ કરવાની નથી. હાથમાં થોડું એલોવેરા જેલ લેવાનું છે અને એની અંદર એક વિટામિન ઈની કેપ્સ્યુલ છે નાખી દેવાની અને વાળના મૂળમાં બરાબર લગાડી દેવાનું છે. આને અડધો પોણો કલાક રહેવા દેવાનું, પછી સ્નાન કરવા માટે જવાનું. સ્નાન કરવા જ્યારે જાઓ ને ત્યારે જેટલું શેમ્પૂની જરૂરિયાત હોય ને એટલું એલોવેરા જેલ છે એ સાથે મિક્સ કરવાનું શેમ્પૂની સાથે. અને આ મિશ્રણ છે આનાથી માથાના વાળ છે ધોઈ લેવાના, સાફ કરી લેવાના. આનાથી મિત્રો ખૂબ જ ફાયદો થશે. માથાના વાળ છે ને એકદમ રે તમે એક એક પહેલાં જ પ્રયોગમાં તમને એનો ખ્યાલ આવી જશે. માથાના વાળ સાવ રેશમી થઈ જશે, એકદમ ચમકદાર અને ચમકીલા અને સુંવાળા થઈ જશે. અને તમને ખૂબ જ અચરજ લાગશે કે વાત માથાના વાળ માટે આ જે નુસ્ખો છે એ ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. બાકી માથાના વાળને સ્વસ્થ તંદુરસ્ત રાખવા માટે હેલ્થી ખોરાક છે એ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે મિત્રો યોગાસન અને પ્રાણાયામ પણ એટલા જ ફાયદાકારક થઈ શકે છે, જે લાંબા સમયે ફાયદો કરે છે. તાત્કાલિક આ બધી વસ્તુ ફાયદો નથી કરતી, પણ ખોરાકમાં પોષક તત્વો ખાસ કરીને વિટામિન એ, વિટામિન ઈ યુક્ત ખોરાક વધારે લેવો જોઈએ, જો જે લોકોને વારંવાર વાળને લગતી કોઈ તકલીફ રહેતી હોય ને તો. બીજું સૌથી મહત્ત્વનું, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને ઠંડીની ઋતુમાં એક એવું ફળ, પાવરફુલ ફળ મળે છે જે માથાના વાળ માટે વરદાનરૂપ કહેવાય છે અને ફળનું નામ છે આમળા. આમળાનું તેલ તો લગભગ દરેક લોકોએ ક્યારેક તો જિંદગીમાં માથાના વાળ માટે ઉપયોગ કર્યો જ હોય. આમળા છે ને, આમળા માથાના વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળને લગતી એ ટુ ઝેડ સમસ્યા હોય ને આમળાનો પ્રયોગ કરી લેવાય. આમળા છે ને એનો રસ છે એનો તમે એલોવેરા જેલ સાથે પણ મિક્સ કરીને લગાવી શકો. અઠવાડિયામાં બે વાર જ્યારે સમયની અનુકૂળતા હોય ને માથાના વાળમાં લગાવી દેવાનો એલોવેરા જેલ સાથે મિક્સ કરી અને પોણો કલાક કલાક રાખીને પછી એને ધોઈ લેવાનું હોય છે. અથવા એલોવેરાનું જે તમે તેલ હોય તો તેલની અંદર પણ એલોવેરા છે અને પકાવી અને એલોવેરાનો રસ કાઢી પકાવીને ઉપયોગ કરી શકો છો. અને સૌથી મહત્ત્વનું એ કે જે લોકો આ પ્રયોગ કરે છે, વાળને લગતી કોઈ સમસ્યા હોય તો આમળાનું સેવન ચાલુ કરી દેજો. એ આંતરિક આંતરિક રીતે, ઇન્ટરનલી રીતે આમળા છે એ માથાના વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. આયુર્વેદનું સૌથી પાવરફુલ જે ઔષધિ હોય ને એમાંનું એક છે આમળા. એટલે આમળાનો રસ છે દરરોજ એક કે બે ચમચી જેટલું સેવન કરવામાં આવે ને કોઈ પણ રીતે તો એ ખૂબ ફાયદો થાય છે. અત્યારે આમળા ભરપૂર મળે છે. કાચું આમળું દરરોજનું એક ખાવામાં આવે તો પણ ખૂબ ફાયદો કરે છે. આ આ આમળાનો જે ખાવાનો જે પ્રયોગ છે એ માથાના વાળ માટે સીધો ફાયદો કરે છે. એટલે તમે બહારથી એલોવેરાને એનો પ્રયોગ કરો ને અંદર આમળાનું સેવન કરો ને, મતલબ કે ખોરાકમાં, તો માથાના વાળને લગતી સમસ્યાઓને મટાડવા માટે એ મદદરૂપ ઘણું બધું સાબિત થાય છે. આ બધી એવી વસ્તુ છે, આમળાને એનું સેવન કરવાનું ચાલુ કરો, તમને એમ થાય કે એક બે દિવસમાં કાંઈ, એક બે દિવસમાં પરિણામ ન પણ મળે, જે અંદરથી જ એમ કહેવાય કે જે તકલીફ હોય એને દૂર કરે છે અને જેને લીધે વાળ છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે.
બાકી મિત્રો, રવિવારનો દિવસ હતો એટલે લાઈવ કરવા માટે અત્યારે માથાના વાળને લગતી ઘણી બધી સમસ્યાઓ હોય છે. એક બે મિત્રો પણ હતી અને ખાસ તો ખોડોને લગતી સમસ્યા, અને એમાં પણ મેં એ પણ જોયું હતું કે અમુક મિત્રો જે આળસુ હોય છે, ખાસ તો માથું ધોવાના, આવા લોકોને પણ ખોડો થવાની સમસ્યા વધારે હોય છે. બીજું એ કે શેમ્પૂ છે એ પણ મહત્ત્વનો ભાગ ભજવે છે, કેમ કે શેમ્પૂની અંદર અમુક એવા રસાયણો આવતા હોય છે, અમુક એવી કંપનીના અથવા માર્કેટમાં તો ઢગલાબંધ મળશે તમને, સસ્તું પણ મળશે, પણ શેમ્પૂની અંદર અમુક એવા કેમિકલો આવે છે કે જે માથાના વાળના જે મૂળ હોય છે ને એની અંદર રહેલો જે નેચરલી ભેજ હોય છે એને ઘટાડી દેશે, જેને લીધે વાળને લગતી ઘણી બધી સમસ્યાઓ થાય છે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાનું બંધ કરી દેવું જે લોકોના વાળને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય ને તો. એટલે જે મિત્રો લાઈવમાં જોડાણા એ બધાનો ફરી એકવાર હું ખૂબ ખૂબ આભાર માનું છું. રવિવારનો દિવસ છે એટલે અત્યારે મિત્રો અત્યારે લાઈવ કર્યું. રાત્રે સારું થયું કે લાઇટ છે અટકી ગઈ, નહીંતર લાઇટ ગઈ હોય તો અંધારું થઈ જાય એમ હતું, કેમ કે અહીંયા ગમે ત્યારે લાઇટ જઈ શકે છે અમારા એરિયામાં, ગામડામાં ખાસ તો. જે મિત્રો મારી ચેનલ સાથે જોડાયેલા રહેશે બધાનો દિલથી આભાર, અને આ લાઈવમાં જોડાયા એ બધા જ મિત્રોનો ફરી એકવાર આભાર, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.